ગીર સોમનાથ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબે સોમનાથ મહાદેવના દર્શન કરી આજે પોતાનો ચાર્જ સંભાળ્યો. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબની અરવલ્લી ખાતે બદલી થતાં તેમના સ્થાને નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબે આજે ગીર સોમનાથ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો છે. શ્રી સોમનાથ મહાદેવના દર્શન પૂજન કરી જિલ્લા પોલીસ વડાનો ચાર્જ સંભાળી અને પોલીસ જવાનો પોલીસ જવાનો પરેડ લીધી હતી પરેડ પણ લીધી હતી.
અને જયદીપસિંહ જાડેજા સાહેબે
નવનિયુક્ત પોલીસ વડા સાહેબ જયદીપસિંહ જાડેજા સાહેબ પોલીસ પરિવાર પૂજાની સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા.
જયદીપસિંહ જાડેજા પાલખી યાત્રામાં પણ જોડાયા સોમનાથ
તેઓ શ્રી દ્વારા સોમનાથ મહાદેવના ધજા સોમેશ્વર મહાપૂજા કરવામાં આવી હતી.
જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ જયદીપસિંહ જાડેજા
સોમનાથ મહાદેવનું ચિત્ર સાહેબ અર્પણ કરી પૂજાની કરી જાડેજા જાડેજા સાહેબ અભિવાદન કર્યું હતું.
પાદ પાલખી યાત્રામાં જોડાયા હતા.
ટ્રસ્ટ તરફથી જનરલ મેનેજર જયદીપસિંહ જાડેજા
નવા વિજયસિંહ ચાવડાએ
સોમનાથ મહાદેવનું સ્મૃતિ ચિત્ર અર્પણ કરી શ્રી જાડેજા સાહેબનું અભિવાદન કર્યું હતું. નવા એસપી શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબે આજથી ચાર્જ સંભાળ્યો છે અને લોકોને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા અપીલ કરી છે અને જિલ્લાનો તાગ મેળવ્યો છે. અહેવાલ દેવાભાઈ રાઠોડ, કાજલી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ગાર્ડ સાવધાન. ગાર્ડ देवों के देव महादेव सोमनाथ को सलामी दे. सलामी सलूट डाउन. विसर्जन. गार्ड सावधान. गार्ड देवों के देव महादेव सोमनाथ को सलामी दे. सलामी सलूट डाउन. विसर्जन. गार्ड देवों के देव महादेव सोमनाथ को सलामी दे. सलामी सलूट डाउन. विसर्जन.
જયદીપસિંહ દશરથસિંહ જાડેજા, એસપી ગીર સોમનાથ તરીકે મેં આજરોજ ચાર્જ સંભાળ્યો છે. હું આની પહેલાં મહીસાગર જિલ્લા એસપી તરીકે ફરજ બજાવતો હતો અને ત્યારબાદ બદલીથી એસપી મહીસા મહીસાગરથી એસપી ગીર સોમનાથ તરીકે આજરોજ મેં ચાર્જ સંભાળ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં આપણું પુરાણ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગ આવેલું છે. તો સોમનાથ મહાદેવની શરણમાં અમે વંદન કરીએ છીએ અને સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, ઓછામાં ઓછા ગુનાખોરી થાય અને પોલીસને શક્તિ આપે કે સમાજનું રક્ષણ કરવામાં અમને સહાય થાય. Thank you. હું દરેક સામાજિક સંસ્થાઓને અપીલ કરીશ કે સોમનાથ જિલ્લો આપણો સરહદી જિલ્લો છે. આપણી બોર્ડર આંતરરાષ્ટ્રીય જળસીમા સાથે સંકળાયેલી છે. તેથી દેશ વિરોધી પ્રવૃત્તિઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આતંકવાદી પ્રવૃત્તિઓની પણ શક્યતાઓ ખૂબ રહેલી છે. એનડીપીએસ જેવા દ્રવ્યો પણ અહીંથી આપણા જેને કહી શકાય ખૂબ જ સોફ્ટ કોર્નર છે આ. તો તમામ સામાજિક સંસ્થાઓને હું એક અપીલ કરીશ, તમામ સમાજના લોકોને હું અપીલ કરીશ કે આપણે દરેક ભારતીય તરીકે રહીએ, કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં સહાયરૂપ થઈએ અને આપણે એક એક સૂત્રતામાં દેશને મજબૂત કરીએ. Thank you.